તો ફરી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે, કારણ કે ચોમાસાના કારણે શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. જી હા, ચોમાસાની સિઝનમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. મોટાભાગના શાકભાજી 80થી 100 રૂપિયાને પાર પહોંચ્યા છે. બજારમાં ટામેટાનો ભાવ 80થી 120 રૂપિયા કિલો છે, જ્યારે ફ્લાવર 120થી 140 રૂપિયા, ભીંડા, કાકડી 100 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. તો તમામ શાકભાજીના ભાવમાં વધારો થતા ગૃહિણીઓ પરેશાન જોવા મળી છે.
શાકભાજી મોસ્ટ ઓફલી બધા મોંઘા જ છે. ટામેટા 80થી લઈને 120 સુધી છે. પછી જે બહારગામથી ફુલાર આવતું હતું એ બી અત્યારે 100થી 120 રૂપિયા કિલો વેચાય છે. ને જે અહીંથી લોકલ માલ આવતો હતો એ બી વરસાદને લીધે બગડી ગયો છે. જે બહારગામથી વસ્તુ આવતી હતી એ બધી બહાર બધી જગ્યાએ વરસાદ છે, એટલે એમાં બી ભાવ વધારો થઈ ગયો છે. અત્યારે જે ગ્રાહક કિલો લેતા હતા એ ગ્રાહક અત્યારે 250 500 ગ્રામ ઉપર આવી ગયા, કેમ કે જે વસ્તુ 40 રૂપિયા કિલો મળતી એ વસ્તુ 120 રૂપિયા કિલો, એ લોકોનું બજેટ 250 ગ્રામમાં આવી ગયું છે. જે કિલો લોકો લેતા હતા એ 250 ગ્રામ લેવા, અને એમાં બી ઉનાળામાં બી શાકભાજી ઓછું જ આવતું હતું અને પ્લસમાં અત્યારે વરસાદ થઈ ગયો, એટલે જે શાકભાજી હતું જ નહીં એ બી ખરીને પડી ગયું બધું.
શાકભાજીના ભાવ અત્યારે એ લેવલ ઉપર પહોંચી ચૂક્યા છે જેના કારણે કઈ શાકભાજી ખરીદવી અને કઈ નહીં તે વિચારવા માટે એકવાર મધ્યમવર્ગીય જે ગૃહિણીઓ છે તે નિશ્ચિત રૂપે ચિંતામાં મુકાઈ જાય. અલગ અલગ શાકભાજીઓના ભાવ છે જે આસમાને પહોંચી રહ્યા છે અને જુદી જુદી શાકભાજીઓના વાત પણ કરીએ તો મોટાભાગની જે શાકભાજીઓ છે એ 100થી 120 રૂપિયા કિલો, 140 રૂપિયા કિલો મળી રહી છે. સૌથી વધારે મોંઘા ટામેટા કે જે દરેક શાકમાં અનિવાર્ય રૂપે સ્વાદ માટે જરૂરી છે એવા ટામેટા પણ 80થી 120 રૂપિયા કિલોના ભાવે મળી રહ્યા છે. આ સાથે જ ભીંડા હોય, ગવાર હોય, તમામ જે શાકભાજીઓ છે એના ભાવ આસમાને છે. સાથે જ વાત કરીએ ડુંગળી અને બટેકાની તો શાકભાજી રસોડાની કશ્મીર જે કહેવાય એ પણ અત્યારે મોંઘી જોવા મળી રહી છે. 50 રૂપિયા કિલો ભાવે ડુંગળી મળી રહી છે, જ્યારે બટેકા પણ 40 રૂપિયા કિલોના ભાવે મળી રહ્યા છે. ફ્લાવર 120 રૂપિયા કિલો મળી રહ્યા છે. એટલે ક્યાંક જે મધ્યમવર્ગીય પરિવાર છે તેમણે જો કદાચ પોતાનું બજેટ એક સમાન રાખીને જો તેઓ ચાલતા હોય તો ક્યાંક તેઓ ચિંતામાં મુકાઈ જાય તે પ્રકારની સ્થિતિ. ગૃહિણીઓ કે જે શાકભાજી બજારમાં આવી રહ્યા છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, બજારમાં આપ આવ્યા, આપને લાગે છે શાકભાજી મોંઘી છે?
हाँ, सब्जी बहुत महंगी है, सब्जी बहुत महंगी है। लहसुन का भाव देखो तो 400 रुपये किलो लहसुन है। कौन क्या कितना गरीब इंसान होगा तो बेचारा वो तो खा ही नहीं पाएगा लहसुन प्याज बिल्कुल भी। 100 रुपये किलो डूंगरी है। आलू देखो तो 40 से 1 रुपये कम नहीं है। आज 6 महीने हो गए मुझे आलू खरीदते खरीदते, लेकिन एक रुपया कम नहीं हुआ है। 40 के भाव है आलू। और बाकी सभी सब्जियां महंगी है, कोई सब्जी सस्ती नहीं है।
अच्छा, टमाटर की भी बात की जाए तो टमाटर भी महंगे।
हाँ, टमाटर मेरे यहाँ जहाँ मैं रहती हूँ विराटनगर में, वहाँ 40 का 250 टमाटर है। यहाँ पे अभी मैंने 70 रुपये किलो खरीदा है।
બિલકુલ, હોલસેલ બજારમાં ગ્રાહકો પહોંચી રહ્યા છે કે જેથી તેમને સસ્તા ભાવમાં શાકભાજી મળી રહે, પરંતુ જે પ્રમાણે શાકભાજીના ભાવ વધી રહ્યા છે એના કારણે ક્યાંક ગૃહિણીઓ ચિંતામાં મુકાઈ રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
સમાચારો આગળ પણ જોતા રહીશું. સમય થયો છે વિરામનો.